જય માતાજી, જય શ્રી રામ. તો આજે જઈ રહ્યા છે ચોટીલા ચામુંડ માં ના દર્શન કરવા માટે. તો પાછળની સીટમાં અમે ચાર જણ છીએ અને આગળ બે જણ છે. રામસનભાઈ અમારે ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને બાજુમાં અમારે આગળ રમેશભાઈ બેઠા છે. તો હવે આપણે આગળ જઈને મળીશું. ત્યાં સુધી આપણે ગાડીનું ડ્રાઇવિંગ કરશે રામસનભાઈ.
ધીરે
ધીરે ધીરે નહીં, આપણે તો ખાલી કે ગેસ જ નખાવાનો છે. કાળી કાળી મેધર ગાડી છે બ્રેઝા, અમારે ખાલી ગેસ જ નખાવાનો. 500 રૂપિયાનો મોટ ભાગમાં આવ્યો તાર આવ્યો.
500 નહીં આવે.
500 નહીં આવ્યો તાર તો 1800 રૂપિયાનો બધા કર્યો.
સુરેન્દ્રનગર તાલુકાની અણેદરા ગામની ફેમસ ગુલ્ફી આ. તો તમે પણ આવો કોઈક દિવસ ગુલ્ફી ખાઓ.
સ્પેશિયલ માવા મળે.
સ્પેશિયલ માવા મળે. Shiv candy pan parlour, Kuldeepsinh Jhala.
ખૂબ સરસ છે ગુલ્ફી.
કેવી છે રમેશભાઈ?
ખૂબ સરસ છે, બહુ ટેસ્ટ છે.
એમ?
હા, બહુ.
મહેશભાઈ તમે?
અમારે અહીંયા સુરેન્દ્રનગર તાલુકામાં બહુ ફેમસ છે ગુલ્ફી.
આ ડ્રાઈવર ને મફત હો.
એવું એમ?
માટે ફ્રી હોય.
ગુલ્ફીનો ટેસ્ટ બહુ જોરદાર છે.
એ હાલો હવે મોકલી જાય.
અંદર ખાવી?
અનિન્દ્રા. દહીં તીખારી મેન, દહીં તીખારી મેન.
એનું મેન.
તારે મેનુ ખાવું? તમારે રામચંદ્રભાઈને મેનુ ખાવું છે. હવે જમવા આવ્યા છે, તો જમવા માટે હવે શું કરે રાશન ડિસ્કસ કહેવાય?
ડિસ્કસ કરે છે શું ખાવું ને શું ના ખાવું.
ખાવું ને શું ના ખાવું. એક કે મારે દહીંનું રાયતું ખાવું છે,
એક કે મારે પનીર અંગારા ખાવા છે, હવે અંગારા ક્યાંથી લાવવા?
એક કે પનીર અંગારા ખાવું છે. નહીં, અંગારા ખાવામાં ખાવાની વસ્તુ ખાવાની હોય, અંગારા ના ખાવાની હોય.
આટલા ગાડા છે.
અને મેનુનો ટેસ્ટ મારે આજ રામચંદ્રભાઈ કરશે.
રામચંદ્રભાઈ કરશે.
રામચંદ્ર ભૈયા બેઠા.
બહુ અનુભવ છે, એક્સપિરિયન્સ છે.
આ રામચંદ્રભાઈને મેનુનો ટેસ્ટ કરવાનો છે.
બહુ અનુભવ છે.
બહુ એટલે બહુ જ. એમને આવું સૂપ લાવવાનું, સૂપ એમના માટે જરૂરી છે.
કરો ને કરો, જો કાંઈ કાઢી લેવાનું.
હવે શાંત બ્લોગ બનાવે.
તો સેવ ટમેટા, પનીર અંગા ઓર્ડર કર્યા થાય છે.
અહીંયા ઓલું.
બધા નિહા કે ના કે રાજુ.
તો હવે આપણે ફાઇનલી જમી અને ચોટીલા પહોંચી ગયા છે. તો હવે માના દર્શન કરવા માટે ઉપર ચડવાનું છે. ચાલો. રામા પ્રસાદી લઈ લે. તો હવે આ માતાજીની પ્રસાદી લો છે. રેડી ને ભાઈ? જય મા ચામુંડા ચોટીલા વાળી. ચલો હવે ઉપર ચડીએ.
કશું નતું, આ કલરિંગ ને તો પગથિયા નતા, એમને બિચારાના પગથિયા હતા ને.
આપણે તો વરતામ ચડ્યા હતા ને ઓલી એ રામતા ઓલી તો વરત.
હા, ના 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 ના. શરૂઆતમાં હું પહેલી જણ આવે ને નાના હતા બે બે.
આ રહ્યું ને, એટલે આ પહોંચ્યા.
હવે આ પહોંચ્યા હજુ તો.
પહોંચ્યા તારે.
હજુ થોડા જ ચડ્યા. હા, ગરમી પણ બહુ છે અને હજુ ચડવાનું બાકી છે. શેખ ત્યાં જવાનું છે.
પગલેથી મને થાચા થાચા પરસેવો સડી ગયો, પરસેવો થાચા, બહુ થાચા, પરસેવો સડી ગયો.
થાચા. મને નહીં થાક લાગ્યો. હવે ખબર પડશે લેવલ હવે પાર કરો. સૌથી કઠિન ચડવામાં આટલેથી સ્ટેપ આવે છે. બહુ જ એટલે બહુ જ કઠિન.
હવે મારો બેટો ઘણા સાડા પાડે છે.
બહુ સ્ટેપ વાહમાં પડ્યા છે.
આ કારીગર
ગરમી સખત છે, ગરમી.
હા, આવો સડા,
થાકી.
એ હવે જુનાગઢ તો ભૂલી જ દેવાય.
ના ના, જુનાગઢ જા
આવો સડા લઈ લે.
છે ને, અંબાજી છે ને, હેડતું જાવ તું.
આ મૂકે કારીગર થઈ આવો.
લપુ ને
હૃદયના ધબકારા વધી ગયા.
મહાકાળી માનું મંદિર છે વચમાં. ગરમી સખત છે, ગરમી બહુ છે.
આની ખબર આજ ખબર પડી, ઘડિયાળની ખબર આજ પડી. આ કહે કે હૃદયના ધબકારા બતાવી છે, તરત ધબકારા વધ્યા સાઈડમાં જો.
અને ઉનાળામાં ચડવું બહુ કાઠું.
હેડ્યો ને અહીંયાથી ગણી ને એ 50 પગથિયા છે.
હજી તો 50 થયા.
અરે
હે, આખું સડી જાવ છે ને કહેતા હતા?
આ કે બે 100 કે બે
હે, આખું સડવાનું કહેતા હતા?
106, 106 પગથિયા ચડ્યા. હા, એ તો કઈ યાર સામાન ના ના,
હાલના ચડ્યા 106.
106 મેં ગણ્યા પેલા.
બહુ તો પર્વત ઉપર આપણે ચડી ગયા છીએ અને હવે અહીંયા ચંપલ ઉતારી અને દર્શન કરવા જઈશું. અહીંયા ચપ્પલ ઉતારવા માટે સ્પેશિયલ રાખેલું છે અને સામે ત્યાં દેખાય ત્યાં આપણે હવે માતાજીનું મંદિર છે, તો ચપ્પલ ઉતારી દઈએ આપણે ત્યાં અહીંયા આગળ. ચોટીલા પર્વત 1173 ફૂટ ઊંચે માં ચામુંડા બિરાજમાન છે અને 1000 પગથિયા ઉપર ચડવા પડે છે માના દર્શન કરવા માટે. તો ચલો આપણે ત્યાં ઉપર મળીએ.
તો મા ચામુંડાના દર્શન સરસ મજાના થઈ ગયા. ઘણી ભીડ પણ નથી અને બહુ સારી રીતે થઈ ગયા. લગભગ 3:30 વાગે અમે ઉપર પહોંચ્યા છીએ, કારણ કે થોડા મોડા આવ્યા હતા, પણ દર્શન બહુ સરસ મજાના થયા છે. તો ચાલો હવે આપણે થોડા આગળ મળીએ. તો ચોટીલા પર્વત ઉપરથી બહારનો નજારો કેવો હોય છે હું તમને બતાવું. તો આજુબાજુમાં ઝાડ પણ છે ને પેલી બાજુ પ્રસાદી શ્રીફળ વધેરવાનું છે અને આ બહારનો વ્યૂ છે. પર્વત ઉપર ચડ્યા પછી બિલકુલ ગરમી નથી લાગતી. એનું મુખ્ય કારણ એ છે કે માની કૃપા અને બીજું કે ઉપર બહુ પવન આવતો હોય છે, હવા આવતી હોય છે, એના હિસાબે ગરમી નથી લાગતી. ચોટીલા પર્વત 1173 ફૂટ ઊંચે મા ચામુંડા બિરાજમાન છે અને 1000 પગથિયા ચડી અને માના દર્શન કરવાનું હોય છે. છે મા મેલડીમાનું મંદિર. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો હવે આપણે પ્રસાદી કરી લઈએ, શ્રીફળ વધારી લઈએ. ચાલો હશે ને, છે બધી સુવિધા. હે રામસન, બધે એક જગ્યાએ પ્રસાદી કર.
હા, એમ.
એટલે મારા હાથું રાખજે.
એ ભાઈ, મારું નારિયેળ લઈ જાય. કાચું નારિયેળ મને સારું લાગે.
અહીંયા આગળ અગરબત્તી અને પ્રસાદી થાય છે અને માની ચુંદડીઓ.
હે?
એક બે ફોટો પાડી.
શું ફોટો પાડે? ટાઢું છે.
બહુ ઠંડુ.
મુકા ફોટો પાડ ને.
પાડો પાડો હોય ને કઈ નહીં.
અમારી પાસે રમશે તો ફોન.
તો માતાજીના દર્શન કરી અને હવે નીચે પગથિયાં ઉતરીએ છીએ. ઉતરવામાં તો થોડું સહેલું લાગે છે હાલ તો, પણ હજુ વધારે ઉતરીએ પછી ખબર પડીએ કે કેટલા સહેલું છે. અને આમણે અમારે રમઝાન ભાઈ પાઇપ ગળી કરીને હેઠા નાના છોકરાની જેમ.
ધાબલા જેવા થઈ ગયા છે.
પગ ધાબલા જેવા થયા હોય માણસને પાઇપની જરૂર પડે નહીં.
ડોશીએ માર્યા છે.
એવું ના કહેવાય, ભલો થા. અને રમેશભાઈ પણ થાચા થાચા કે નહીં થાચા?
ના ના, માતાજીની કૃપા છે.
હા.
શરીરમાં એક પણ ટકો થાક નથી લાગ્યો.
બરાબર. તો હવે ચોટીલાથી ડુંગરથી નીચે ઉતરી રહ્યા છે અને અત્યારે એક ખાસ વાત કરવી છે કે જે લોકોને પગે ફ્રેક્ચર થયેલું હોય, ઓપરેશન કરાયેલું હોય અથવા તો પગની તકલીફ હોય તો પ્લીઝ મહેરબાની કરી અને ચડવાનો પ્રયત્ન ના કરતા અને જેવી તમારી ઈચ્છા. બાકી અત્યારે હાલ અમારી સાથે બે વ્યક્તિ એવા છે કે જેમને પગે ઓપરેશન કરાયેલું છે. તો હાલ આ ભાઈને તો નીચે ઉતારી રહ્યા છીએ અને એક આગળ છે એમને પણ બે લોકો થઈને ઉતારી રહ્યા છે. એટલે કોઈને આવી પગની તકલીફ હોય તો ચડવાનો કે એવો કોઈ સાહસ કરવો નહીં, બાકી તમારી મરજી. અમને થોડી તકલીફ જેવું લાગ્યું એટલે મેં કીધું. જય ચામુંડમાં. તો માતાજીના દર્શન કરી અને હવે આપણે હાવ નીચે ઉતરી ગયા છીએ પર્વત ઉપરથી, અને નીચે પણ માતાજીનું મંદિર છે જે આ રહ્યું. અને જે લોકો નથી ચડી શકતા એ અહીંયાથી દર્શન કરી અને પરત જાય છે. અને આ પર્વત ઉપરનું આ છે ચોટીલાની બજાર. અહીંયા મંદિર, અહીંયા બજાર અને આગળ પણ બજાર છે. ખરીદી કરી લઈએ. ચાલો, તો ચામુંડમાના દર્શન કરી અને બજારમાં જઈને જે ખરીદી કરવાની હતી કરી લીધી છે અને હવે જઈએ છીએ ઘર તરફ. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, જય ચામુંડમાં. અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ન ભૂલશો. જય માતાજી.